નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. જૂનાગઢ પોલીસ પરિવાર માટે રક્ષક નવરાત્રિ. પોલીસ કર્મચારીઓ, અધિકારીઓએ નવરાત્રિ સાથે ગરબે ઘૂમી માતાજીની આરાધના કરી. આમ તો પોલીસ કર્મીઓ અને અધિકારીઓ આખું વર્ષ પ્રજાની સેવા, સુરક્ષા અને શાંતિ જાળવવાની ફરજમાં વ્યસ્ત રહે છે, જેના કારણે તેમને પોતાના પરિવાર સાથે તહેવારો મનાવવાનો સમય ભાગ્યે જ મળે છે. આ વાતને ધ્યાનમાં રાખીને જૂનાગઢ જિલ્લા પોલીસ અધિક્ષક સુબોધ ઓડેદરાના નેતૃત્વ હેઠળ પોલીસ પરિવાર માટે રક્ષક નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસ કર્મીઓ અને તેમના પરિવારોએ ઉત્સાહભેર ગરબે ઘૂમી માતાજીની પૂજા અર્ચના કરી અને નવરાત્રિના પાવન પર્વની એક દિવસ અગાઉ જ ઉજવણી કરી. જૂનાગઢના ઝાંઝરડા રોડ પર આવેલા એક પાર્ટી પ્લોટમાં આયોજિત આ કાર્યક્રમમાં પોલીસ પરિવારના આમંત્રણને માન આપીને જિલ્લાના કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર, ધારાસભ્ય અને અન્ય સરકારી અધિકારીઓ તથા વિવિધ સંસ્થાઓના આગેવાનો પણ પોતાના પરિવારો સાથે ઉપસ્થિત રહ્યા હતા. સૌએ સાથે મળીને ગરબાની રમઝટ માણી હતી અને ભક્તિભાવપૂર્વક માતાજીની સ્તુતિ કરી હતી. આ કાર્યક્રમ પોલીસ અને વહીવટીતંત્ર વચ્ચેના સુમેળનું પણ સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું હતું. પોલીસ અધિક્ષક સુબોધ ઓડેદરાએ જણાવ્યું હતું કે પોલીસ આખું વર્ષ પોતાની ફરજમાં અડીખમ ઊભી રહે છે, ત્યારે તેમને પરિવાર સાથે આવી આનંદની ક્ષણો માણવા મળે તે હેતુથી આ રક્ષક નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ પોલીસ કર્મીઓને થોડા સમય માટે તેમની વ્યસ્ત દિનચર્યામાંથી બહાર આવી પરિવાર સાથે જોડાવાનો મોકો પૂરો પાડે છે. સૌ પોલીસ પરિવારે ઉત્સાહભેર ભાગ લીધો અને માતાજીની ભક્તિ અને આરાધના કરી હતી. નવરાત્રિ એટલે નવ દિવસ અને નવ રાત્રિનો તહેવાર, જે માતા દુર્ગાની શક્તિ અને ભક્તિનું પ્રતીક છે. આ પર્વ દરમિયાન આ દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. આ તહેવાર અનિષ્ટ પર શક્તિના વિજયનું અને નવસર્જનનું પ્રતીક છે. ભક્તિ, ગરબા અને પૂજા અર્ચના દ્વારા લોકો મા આદ્યશક્તિની આરાધના કરી તેમના આશીર્વાદ મેળવે છે. રક્ષક નવરાત્રિ મહોત્સવ થકી જૂનાગઢ પોલીસે પોતાની ફરજની સાથે સાથે આસ્થા અને સંસ્કૃતિનું પણ સન્માન કર્યું છે. આ આયોજનના કારણે પોલીસ પરિવારોમાં પણ ખુશી અને સંતોષનો માહોલ જોવા મળ્યો છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.